સો હેલો અમારે ગુજરાતી મિત્રો, તો welcome to my blog. અને આજે આપણે એક સોંગ ઉતાર્યું છે નવું, તો આપણું સોંગ આવવાનું છે. તો તે આપણી બીજી ચેનલ પરથી આપણું સોંગ, જો નવી ચેનલને આપણે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. અને ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઉં એ બી ચેનલનું, તેમાં એ ચેનલ પર આપણે સોંગ નાખવાના છે, તો જરૂરથી સોંગ જોઈ લેજો. અને હાલ અત્યારે શૂટિંગ ચાલુ હતું સોંગનું, તો સોંગ કેવું લાગ્યું છે તો કમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો નવી ચેનલને, અને આ બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. તો આપણે આગળ મળીએ. કરો કરો ડિસ્કો. તો ગાઈસ, સો અહીંયા છોકરો બચારા પાણી લેવા કાઢે. બન્યા એકરી બોલજે, બોલ કે એકરી બોલ, એકરી બોલ, હપારી એકરી બોલ. હા હા હપારી બોલ કી પેલો કેડ લેતા આવો, કેડ ઉસ કરવા. તો ગાઈઝ, તો એ આ રામ ફળ જોઈ છે, રામ ફળનું ઝાડ હોય પોનો તો સીધા પાણી ઉસો પમે કોમેન્ટ જ નહીં, આ કોમેન્ટ ના કરતા હું ઝાડું છે જોઈ લેજો. પોનો પોનો નહીં યાર, કોમેન્ટ કોમેન્ટ કરી દો, તને કોમેન્ટ કોમેન્ટ કરી દો, પોનો નહીં અંદર. તો ગાઈઝ, આ રામ ફળ છે, આ જોજો, આ જો લ્યો, આ માં ટકલી છે,
ઓ મને તો ખબર પડે હેલો થોડી પેલી શકલી છે.
ચકલી છે પેલી, અને આ મારા આરો છે, અને આપણે છે. તો ગાઈઝ, આ જામફળી છે, હા, અને આ કેળ છે, જોઈ લ્યો તો એ વીડિયો. અને આ તો તમને ખબર હશે કે શું કહેવાય,
બાથરૂમ ગયા.
બાથરૂમ કે આ રારાજીની બા. હા, શું કહેવાય? સંદેશ. બન્યા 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 તાર શું કહેવાય? શું કહેવાય? શું કહેવાય? હા, સંદેશ કહેવાય.
સંડા સંડા.
જો ગાઈઝ, આમાં અન્ય છોકરાને તો બધું બોલતા ફાઈ ગયું કમ્પ્લીટ. એ માર બુન છે, આ મારો મારો છોકરો છે, આ એ જ છે. પછી હોમ પેલી મકાઈ દેખાતા ઝૂમ કરીને બતાવી હતી, આ હોમ મેરે ને એ બધી મકાઈ છે. તો ગાઈઝ ગાઈઝ આ બધા કેરીઓમાં જઈએ છે, આ બધા, આ જેટલા છે બધા બધા હા, ફૂસ કેરી લેવા જઈ જાય રે.
આ કેરી રહી.
તો એન્ડ સુધી જોતા રહેજો બ્લોગ.
તમે શું કરવા આવો છો?
તો ગાય
તમે શું કરવા આવો છો?
આ તો હાથ રાખવા આવું છે આપણે.
ચકલીઓ કોઈ દી બહાર ના આવે ને આ મોબો તો
બાજ બની જાય તો.
અને બની જાય એમાં ભૂલ ના બાજી. ચકલા કદી બાજ ના બને.
ક્યાં જા રહ્યા કરે કે છે એવું ચકલીએ કોઈ દી બાજ ના બને.
સાધન બાયા.
અરે ગાઈસ, હું તો લડાઈ હો ગઈ થોડી. ચલો ચલો, દેખ લે થોડી લડાઈ દેખ લે. કજક funny vlog બની જાય. કરો કરો.
પકડ લે એમ.